વિશ્વ મહિલા દિવસની ઉજવણી નિમિત્તે રાજકોટના પ્રથમ નાગરિક અને મહિલા મેયર એવા નયનાબેન પેઢડિયાને કઈ રીતે ભૂલી શકાય? પુરુષો સાથે ખંભેથી ખંભા મિલાવીને ઉત્તમ કામગીરી કરનાર નયનાબેન સૌ માટે પ્રેરણારૂપ છે. સામાજિક, રાજકીય ક્ષેત્રે અગ્રેસર એવા મેયર અન્ય મહિલાઓને પણ આગળ વધવા માટેની પ્રેરણા પૂરી પાડે છે.
8મી માર્ચ 2025ના રોજ જ્યારે વિશ્વ મહિલા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે વિશ્વની જનસંખ્યામાં અડધો ભાગ મહિલા પણ ઉત્કર્ષ માટેની પોતાની જવાબદારી હોય છે. આજે લગભગ ક્ષેત્રની અંદર મહિલાઓ એક ભાઈઓની સાથે ખભે ખભા મિલાવીને કામ કરતી હોય છે. રાજકીય ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, શૈક્ષણિક ક્ષેત્ર હોય, સેવાકીય પ્રવૃત્તિ હોય એવા અને રમતગમત ક્ષેત્રની અંદર અને ઉચ્ચ સ્કોલરશીપની અંદર સિદ્ધિઓ મેળવી અને આગળ વધતી હોય છે. ત્યારે આમ જોઈએ તો રાજકીય ક્ષેત્રની અંદર આપણા પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ પણ એક સ્ત્રી હતા. તે પણ એક મુખ્યમંત્રી તરીકે સારી એવી જવાબદારી નિભાવી, અત્યારે ગવર્નર તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે. પીટી ઉષા રમત ક્ષેત્રની અંદર ઘણા વર્ષો પહેલા પીટી ઉષાનું પણ એટલું જ યોગદાન રહેલું હોય છે. આવી રીતે અલગ અલગ ક્ષેત્રની અંદર જે બહેનો ભારત દેશની અંદર પોતાનું નામ આગળ કરેલું છે અને દેશનું પણ નામ આગળ કરેલું છે, એવી મહિલાઓનું પણ આ ક્ષેત્રની અંદર ખૂબ યોગદાન રહેલું છે. પરિવારને સાચવતા સાચવતા બેવડી જવાબદારીની અંદર જ્યારે બહેનો આગળ વધતી હોય છે, ત્યારે મને એક નરેન્દ્રભાઈનું કહેવાનું મન થાય છે કે 33% રાજકીય ક્ષેત્રની અંદર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ બહેનોનો સમાવેશ કરેલો છે. હમ ભારત કી મહિલાએં દેશ કા માન બઢાએંગે, સબલ નારી સે સબલ રાષ્ટ્ર હો, મંત્ર યહી ગુંજાએંગે, હમ વિશ્વ વિજય કર જાએંગે. અસ્તુ, ભારત માતા કી જય.